નમસ્કાર મિત્રો, rypy e learning hub ઉપર આપણે નવું ચેપ્ટર ચાલુ કરવાનું છે, સૂક્ષ્મજીવ અને માનવ કલ્યાણ. અત્યારે સૂક્ષ્મજીવનો હાહાકાર છે, તમે ચિત્ર જોઈને ઓળખી શકો છો, બરાબર? બે હજાર વીસ અને બે હજાર એકવીસની અંદર છે ખતરનાક સૂક્ષ્મજીવ આપણી સામે આપણે એક પડકાર પડ્યો છે. આપણે પડકાર સ્વરૂપે આપણે જેને સહન કર્યો છે વાયરસ, તમે જાણો છો. એટલા માટે મેં તમને વર્તમાન સમસ્યા સાથે અહીંયા ચિત્ર દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. માત્ર અહીંયા વાત કરવાની છે સૂક્ષ્મજીવો આપણને શું ઉપયોગી છે તેની વાત કરવાની છે. નુકસાનકારક તો શું છે એ આપણે રોગો વિશે આગળ ભણી ગયા છીએ અગિયારમા ધોરણની અંદર. અહીંયા આપણે ઉપયોગી બાયોટેકનોલોજી દ્વારા કઈ રીતના થઈ શકે છે, હા ચોક્કસ એટલું યાદ રાખશું કે જે સૂક્ષ્મજીવો આપણને પડકારરૂપ છે એ જ સૂક્ષ્મજીવ આપણને ફાયદારૂપ બની શકે છે, એ જ આપણા સ્વાસ્થ્ય સંબંધિત આપણે એની ઉપયોગિતા ઉપયોગ એ સ્વાસ્થ્ય સંબંધિત આપણે એની ઉપયોગિતા લઈ શકીએ છીએ. તો મિત્રો શરૂઆત કરીએ, માનવ જીવન સાથે સૂક્ષ્મજીવો કઈ રીતના ઉપયોગી છે. એટલા માટે સૂક્ષ્મજીવ અને માનવ કલ્યાણ માનવ માટે એ મહત્વના બને છે. જોઈએ એના વિશે પ્રસ્તાવના. ચલો આપણે ઇન્ટ્રોડક્શનથી વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે સજીવ સૃષ્ટિની વાત કરીએ, જે વિવિધતાની વાત કરીએ તો એમાં એકલા સૂક્ષ્મજીવો નથી, પ્રાણી સમૂહ છે જેને આપણે ફ્લોરા કહીએ, વનસ્પતિ સમૂહ છે જેને આપણે ફૂના કહીએ, અને સૂક્ષ્મજીવ. સૂક્ષ્મજીવમાં ઘણા બધા સૂક્ષ્મજીવનો સમાવેશ કરી શકાય. તો અહીંયા જાતિ વિવિધતાની અંદર વાત કરીએ, સજીવમાં આજે વિવિધતાની વાત કરીએ તો વનસ્પતિ એટલે ફ્લોરા, એક વનસ્પતિ સમૂહને ફ્લોરા કહેવાય, પ્રાણી સમૂહને ફોના કહેવાય. સૂક્ષ્મજીવો છે એમાં વાયરસ, બેક્ટેરિયા, પ્રજીવ, ફૂગ, વિરોઇડ, પ્રાયોન, આ બધા સૂક્ષ્મજીવો જે છે એ કઈ ના કઈ રીતે આપણે નરી આંખે જોઈ શકતા નથી અથવા જોવામાં મુશ્કેલી પડતી હોય એટલે આપણે એને સૂક્ષ્મજીવ તરીકે ઓળખીએ છીએ. આવા સૂક્ષ્મજીવની જો વાત કરીએ તો એ ઉપયોગી પણ છે અને હાનિકારક પણ છે, યુઝફુલ પણ છે. હાનિકારક એટલે રોગકારકો છે, પેથોજેનિક છે, બરાબર? એ હાનિકારક કે રોગકારકો કઈ રીતના છે એ વિશે આપણે ભણ્યા છીએ. આપણે ઉપયોગી કઈ રીતના બનાવવા એની વાત કરીએ. બીજું, આ સૂક્ષ્મજીવો હોય ક્યાં, એનો વસવાટ ક્યાં? તો સર્વત્ર વસવાટ ધરાવે છે. એમાં અનુકૂળ પર્યાવરણ હોય ત્યાં પણ હોઈ શકે અને પ્રતિકૂળ. અનુકૂળની અંદર ખાસ કરીને હવા છે, પાણી છે, જમીન છે અને કોઈ પણ સજીવોની શરીરમાં અથવા શરીર બહાર હોઈ શકે. પ્રતિકૂળ પરિસ્થિતિ ખાસ મહત્વની છે, જેવી કે ગરમ પાણીના ઝરણાઓ છે, બરાબર, ઊંડા મહાસાગરો છે, અતિશય ઠંડા વિસ્તારો છે, એસિડિક અથવા ક્ષારયુક્ત વિસ્તારો છે, બરાબર. આના વિશે આપણે આગળ ચેપ્ટર નંબર તેરમાં પણ વાત કરવાના છીએ કે શા માટે આવા પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ ટકી શકે છે, એની માટેના એના વિશિષ્ટ અનુકૂલનો શું, વિશિષ્ટ પ્રકારની એનામાં લાક્ષણિકતાઓ શું, એ આપણે આગળ ભણશું. ચેપ્ટર નંબર તેર સજીવો અને વસ્તીમાં આપણે એને યાદ કરવાના છે, ત્યારે આપણે સો ટકા યાદ કરીશું, એ તમને ત્યારે યાદ કરાવીશ. ઓકે, હવે જે વાત કરવાની છે તો આ પ્રકારના સૂક્ષ્મજીવોને આપણે વાત કરી કે વસવાટ બધીએ છે. હવે એ સૂક્ષ્મજીવો આપણે કઈ રીતના ઉપયોગી છે, બરાબર? તો જીવાવરણના એ મહત્વના ઘટકો છે, આપણા માટે નહીં, સમગ્ર જીવાવરણ માટે મહત્વના ઘટકો છે. એટલા માટે એમ કહી શકાય કે માનવ કલ્યાણમાં એ બાયોટેકનોલોજી દ્વારા તેનો ઉપયોગ થઈ શકે છે. આપણે એનો ઉપયોગ કરવા માટે માનવ કલ્યાણમાં બાયોટેકનોલોજી દ્વારા કઈ રીતના ઉપયોગ થઈ શકે? તો જે કંઈ સૂક્ષ્મજીવો છે એને આપણે મોટા જથ્થામાં તૈયાર કરવામાં આવે, એમ કહી શકાય કે એને પોષણયુક્ત માધ્યમમાં તૈયાર કરવામાં, એની વસાહતોનું નિર્માણ કરવામાં આવે, એનો ઉછેર કરવામાં આવે. તો એ આપણે વાત કરીએ કે સૂક્ષ્મજીવોને પોષણયુક્ત માધ્યમની અંદર તેની વસાહતોમાં નિર્માણ કરીને ઉછેર કરવામાં આવે છે, અને એ જ્યારે ઉછેર કર્યા પછી એમાંથી આપણે ચોક્કસ અભ્યાસ માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, અને ઉપયોગ કર્યા બાદ એમ કહી શકાય કે જે હેતુ માટે આપણે એને વાપરવાના છે એ હેતુ સિદ્ધ કરવામાં આવે છે. તો અહીંયા આપણે જે વાત કરી એ સામાન્ય પ્રસ્તાવનાની અંદર જે સામાન્ય માહિતી હતી તે. હવે આપણે સૂક્ષ્મજીવોને આમ તો વર્ષોથી, આ તો બાયોટેકનોલોજીની વાત અત્યારે આવે, પણ વર્ષોથી આપણે એનો ઉપયોગ કરતા આવ્યા છીએ. એના ઘણા બધા આપણી પાસે ઉદાહરણ છે. ઘરગથ્થુ ઉપચારમાં આપણે સૂક્ષ્મજીવો કઈ રીતના વાપરીએ છીએ? તો ઘરગથ્થુ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ફાળો મોટા ભાગે આપણે જો ઉપયોગ કર્યો હોય ઘરગથ્થુ વપરાશમાં તો ખાદ્ય પદાર્થ તરીકે, અને એ ખાદ્ય પદાર્થમાં મહત્તમ આપણે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કર્યો છે. એના ઘણા બધા ઉદાહરણ પણ છે, અને એ ઉદાહરણમાં આપણે કેટલાક ઉદાહરણની વાત કરીએ તો જેમ કે લેબ, બરાબર, લેક્ટિક એસિડ બેક્ટેરિયા, લેક્ટોબેસિલસ અને અન્ય બેક્ટેરિયાનો સમુદાય. હવે અન્ય બેક્ટેરિયા તરીકે લેપ્ટોકોકસ અને સ્ટ્રેપ્ટોકોકસ, બરાબર? તો લેક્ટોબેસિલસ અને કોકસનો સમુદાય જેને આપણે લેબ કહેવાય, બરાબર, lactic acid bacteria, lactic acid bacteria જેને આપણે લેબ તરીકે ઓળખવામાં આવે છે. અને એ લેપ્ટોકોકસ કે સ્ટ્રેપ્ટોકોકસ પ્રકારના જે બેક્ટેરિયાઓ છે એ સામે સંયુક્ત રીતે એ લેક્ટોબેસિલસ સાથે લેબનું નિર્માણ કરે છે. આ બંને બેક્ટેરિયામાં ખાસ કરીને સ્ટ્રેપ્ટોકોકસની વિશેષ વાત કરીએ તો ડાય એસિટાઇલનું નિર્માણ કરે છે. આ ડાય એસિટાઇલ છે જે માખણની અંદર એક ચોક્કસ પ્રકારની સુગંધ આવે છે, જે આપણે માખણ હોય નજીક આવતા એક સરસ સ્મેલ આવે છે, સુગંધ આવે છે, બરાબર? તો એ સ્ટ્રેપ્ટોકોકસ છે એના દ્વારા ઉત્પન્ન થતું ડાય એસિટાઇલ દ્રવ્યના કારણે આવે છે. ઓકે, હવે આ જે લેબ છે એ કઈ કામ કઈ રીતે કામ કરે છે? તો દૂધની અંદર લેબ કામ કરે ત્યારે દહીં બને, પણ હકીકતમાં ત્યાં જે પ્રક્રિયા થાય એ કઈ પ્રક્રિયા થાય છે? આથવણ પ્રક્રિયા થાય. અને આથવણ પ્રક્રિયા દ્વારા એમ કહી શકાય દૂધમાંથી દહીં બને છે ત્યારે એ લેબ એની અંદર અમ્લ ઉત્પન્ન કરે છે. અમ્લ એટલે કે એને કહેવાય એસિડ ઉત્પન્ન કરે છે, અને એ એસિડના કારણે દૂધ છે દહીંમાં રૂપાંતર પામે છે. બીજું શું કામ કરે છે એની વાત કરીએ તો બીજી વાત, વિટામિન બી ટ્વેલ્વની ગુણવત્તામાં સુધારો અને માત્રામાં વધારો. બી ટ્વેલ્વ એટલે સાઇનો કોબાલ એમિનો અથવા સાઇનો એમિનો કોબાલ, કોબાલ્ટ છે એટલે બરાબર કોબાલ્ટ. તો આ પ્રકારના બી ટ્વેલ્વની ગુણવત્તામાં વધારો, માત્રામાં સુધારો, બરાબર, એ કામ એનું છે. ત્રીજું કામ કરીએ, ત્રીજી વાત કરીએ તો જઠરમાં નુકસાનકારક જીવાણુથી પ્રોટીનનું ચોક્કસ રીતે અંશતઃ પાચન કરવામાં, બરાબર, એટલે અહીંયા જીવાણુથી બચાવે છે, એટલે તે એક એન્ટીબેક્ટેરિયલ તરીકે પણ કામ કરે છે, બરાબર. તો એન્ટીબેક્ટેરિયલ ઘટક તરીકે કામ કરે છે, પ્રોટીનનું ચોક્કસ રીતે પાચન કરે. તો પણ આ બધી જ પ્રક્રિયા એની અંદર જે આથવણ પ્રક્રિયા થાય, અજારક પ્રક્રિયા થાય, ફર્મેન્ટેશન પ્રક્રિયા થાય, એના કારણે શક્ય બને છે. તો આ એક બહુ જાણીતું અને સરળ ઉદાહરણ આપણે વાત કરી. અન્ય ઉદાહરણમાં જોઈએ, બરાબર, તો અન્ય ઉદાહરણની અંદર અહીંયા આપણે એન્ટીબેક્ટેરિયલની વાત કરી ગયા, બરાબર, જે ચોક્કસ રીતે જીવાણુથી બચાવે છે. તો બીજા ઉદાહરણની વાત કરીએ તો કણક છે, ખીરું, એ પણ આથવણ પ્રક્રિયાનું પરિણામ છે. ઢોસા, ઇડલી જે એક ચોક્કસ પ્રકારના બેક્ટેરિયા દ્વારા એમાં આથવણ પ્રક્રિયા થાય છે અને એના પરિણામે આપણે કણક ખીરું છે એમાંથી ઢોસા, ઇડલી, ખમણ, ઢોકળા વગેરે બનાવી શકીએ છીએ, બરાબર. આમ તો આ બધી વસ્તુના નામ લઈએ તો મોઢામાં પાણી આવી જતું હોય છે. તો આ જે કણક ખીરું છે, બરાબર, એમાં પણ આ પ્રકારની આથવણ પ્રક્રિયા થાય તો જ એ બધી જ આપણે ફરસાણની વાનગીઓ છે બનાવી શકતા હોઈએ છીએ. બ્રેડ ઉદ્યોગમાં પણ સેક્રોમાઇસિસ સેરેવિસી પ્રકારની જે બ્રેકર્સ ઈસ્ટ છે, બરાબર, એક પ્રકારની જે ઈસ્ટ એટલે એક કોષીય ફૂગ છે, એનો ઉપયોગ મહત્તમ થાય, પરિણામે બ્રેડ છે નિર્માણ પામે છે, બરાબર. ટોડી પીણું પામના રસમાંથી દક્ષિણ ભારતમાં એ પણ આથવણ પ્રક્રિયા દ્વારા નિર્માણ કરવામાં આવે છે, બરાબર. એમાં પણ સૂક્ષ્મજીવ તરીકે ઈસ્ટ કે ફૂગનો ઉપયોગ થાય. માછલી, સોયાબીન, વાંસ વગેરેને આથવણ પ્રક્રિયા દ્વારા આપણે એને ખાદ્ય બનાવીએ છીએ. એ જે ખાદ્ય ભાગ બનાવવામાં આવે છે એમાં આપણે ખાસ કરીને એના અથાણાઓ તૈયાર કરવામાં આવે છે, પ્રિઝર્વેટિવ તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. લાંબા સમય સુધી એ ખરાબ ન થાય એટલા માટે આ પ્રકારના આથવણ છે એ સૂક્ષ્મજીવો દ્વારા તેની અંદર આથવણ પ્રક્રિયાથી ખાદ્ય બનાવી અને પ્રિઝર્વેટિવ તરીકે લાંબો સમયનો ઉપયોગ કરી શકાય. ચીજ બનાવટમાં ખાસ કરીને સ્વીચ ચીજમાં જે છિદ્રો બને છે, પોચી નરમ બને છે, એમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થવાથી પણ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કોનાથી થાય તો એના માટે જવાબદાર છે પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માલિન બેક્ટેરિયા જે છે, બરાબર. આખું નામ છે પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માલિન. એ બેક્ટેરિયાની એક પ્રકારની પ્રજાતિ, જાતિ એટલે કે ચોક્કસ પ્રકારની જાતિ છે. એમાં એ આથવણ પ્રક્રિયા દ્વારા એ ચીજ જે છે એમાં મોટા છિદ્રો બને છે, પોચી બને છે, નરમ બને છે, આપણે ખાવી ગમે છે. પણ એની અંદર જો સ્વાદ અને સુગંધ લાવવો હોય તો એ બીજી આથવણ પ્રક્રિયા કરવી પડે. રોકવીફોર્ટ ચીજ જેને આપણે કહીએ, બરાબર, એમાં સુગંધ અને સ્વાદ લાવવા માટે ફૂગનું સંવર્ધન જવાબદાર છે. અને એ ફૂગનું ચોક્કસ સંવર્ધન, એમાં એ ફૂગ છે પેનિસિલિયમ પ્રકારની ફૂગ, મોલ્ડ પ્રકાર બહુકોષીય આવે અને એ ફૂગનું સંવર્ધન કરવામાં આવે તો એ પોચી નરમ તો બને જ છે, બરાબર, પણ એમાં સ્વાદ અને સુગંધ પણ લાવી શકાય છે, તો એને રોકવીફોર્ટ કહેવાય, બરાબર. તો આ પ્રકારની જે વાત કરી આપણે જુદા જુદા હેતુ માટે આપણે સૂક્ષ્મજીવોનો વર્ષોથી ઉપયોગ કરીએ છીએ, બરાબર, એ દ્રષ્ટાંતો ઉપરથી તમે સમજી શકો છો, બરાબર. હવે આપણે વાત કરશું ઔદ્યોગિક ઉત્પાદનમાં.
તો સામાન્ય રીતે અહીંયા જે વાત આવશે થોડીક બાયોટેકનોલોજી અથવા તો આધુનિક સંદર્ભમાં વાત કરીએ, પેલું ઘરગથ્થુ વ્યક્તિગત રીતે ઘર વપરાશમાં ચીજ વસ્તુ બનાવવા માટે આપણે એનો ઉપયોગ સૂક્ષ્મજીવોનો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ થતો જ હોય છે. આપણે ઘણી વખત ખબર પણ ના હોય, બરાબર, પરંતુ એમાં સૂક્ષ્મજીવોનો મહત્વનો રોલ હોય છે એ આપણે અહીંયા જાણીએ છીએ. હવે ઔદ્યોગિક ઉત્પાદનનો મતલબ કે મોટી મોટા જથ્થામાં જો આપણે જથ્થો તૈયાર કરવો હોય, ઘણા લોકો માટે આપણે એની ઉપયોગિતા માટે એને વાપરવા હોય, તો એ સૂક્ષ્મજીવો છે એને ઔદ્યોગિક રીતે મોટા જથ્થામાં તૈયાર કરવા માટે શું કરવું પડે એની વાત કરીએ પહેલાં. તો મોટા વાછણમાં એને ઉછેર કરવામાં આવે, જે મોટું વાછણમાં ઉછેર કરીએ એને આથવણકારકો કહેવાય, ફર્મેન્ટાઇલ વેસલ્સ કહેવાય, બરાબર. અને એ ફર્મેન્ટાઇલ વેસલ્સ આથવણકારકો જે છે એની અંદર મોટા લીટરોમાં, એમ કહી શકાય હજારો લીટરોમાં આ પ્રકારના સૂક્ષ્મજીવોના દ્રવ્યને પોષક દ્રાવણમાં એ સૂક્ષ્મજીવોનો જથ્થો તૈયાર કરવામાં આવે છે, બરાબર. અને એના મોટા જથ્થાનું લીટરોમાં એનું નિર્માણ કરી શકાય છે. જેમ કે આલ્કોહોલિક પીણા બનાવવા માટેની વાત આવે તો આથવણ એમાં ઈસ્ટ સેકેરોમાઇસિસ સેરેવિસી, આનો આપણે આગળ વાત કરી ગયા કઈ ઉદ્યોગમાં, બ્રેડ ઉદ્યોગની અંદર પણ તેનો ઉપયોગ થાય. અને આલ્કોહોલિક પીણા બનાવવા માટે ખાસ કરીને ધાન્ય ફળો છે, બરાબર, એના રસમાંથી આપણે ઇથેનોલનું જો ઉત્પાદન કરવું હોય તો ઈસ્ટ છે એનું આથવણ એમાં કરાવવું પડે અને એ ઈસ્ટના ચોક્કસ આથવણના પરિણામ સ્વરૂપે આપણે એમાંથી આલ્કોહોલિક પીણા મળે છે. આલ્કોહોલિક પીણા આપણે બે પ્રકારે મેળવી શકીએ. જે ઈસ્ટ છે, આગળ આપણે વાત કરી ગયા, હું તમને યાદ કરાવું, અગિયારમા ધોરણમાં તમે શ્વસનમાં ભણ્યા છો કે અજારક શ્વસનમાં જે સામાન્ય ઈસ્ટ છે અથવા તો અજારક શ્વસન કરનારા સજીવો છે એ આલ્કોહોલમાં તેર ટકાએ સંતૃપ્તતા દર્શાવે છે. એનો મતલબ તેર ટકાથી વધારે જો આલ્કોહોલ ઉત્પન્ન કરવા જાય તો ઈસ્ટ પોતે છે નાશ પામે, કારણ કે વધુમાં વધુ તેર ટકા સુધી. એટલા માટે અહીંયા જો વાત કરીએ ફળો ધાન્યમાં ઈસ્ટનું આથવણ કરવામાં આવે તો એમાં વધુમાં વધુ દસ ટકા સુધી જ આલ્કોહોલ બનાવી શકાય. વધુ બનાવવા જઈએ તો ઈસ્ટ આલ્કોહોલ બનાવી ન શકે, ઉલટાની ઈસ્ટ મૃત્યુ પામે. તો એના કારણે શુદ્ધ અથવા તો અશુદ્ધ બે પ્રકાર. જો અહીંયા વાત કરીએ તો પહેલી શુદ્ધિકરણ કર્યા વગર, શુદ્ધિકરણ એટલે કે જે ઈસ્ટ આલ્કોહોલ પેદા કરે છે એ દસ ટકા સુધી આલ્કોહોલ પેદા કરે, આલ્કોહોલ બરાબર હોય એટલે આલ્કોહોલ. અને એવા દ્રાવણો જે આલ્કોહોલિક પીણા છે એમાં આપણે સમાવેશ જેનો થતો હોય તો એમાં સમાવેશ થાય છે એ દ્રાક્ષમાંથી તૈયાર કરેલા વાઇન અને બિયર, બરાબર. વાઇન બિયર એવા છે કે જેની અંદર વધુમાં વધુ દસ ટકા સુધી આલ્કોહોલ હોઈ શકે, બરાબર, એનાથી વધુ ન હોઈ શકે. પણ શુદ્ધિકરણ વગર સિત્તેર ટકા જેટલો આપણે આલ્કોહોલ, એનો મતલબ કે અહીંયા જે આલ્કોહોલ પેદા થાય એનો પછી અર્ક તૈયાર કરવામાં આવે છે. અર્ક એટલે એનું નિસ્યંદન કરવામાં આવે છે, બરાબર. શુદ્ધિકરણ દ્વારા તો એનો મતલબ એમાં કહી શકાય એનું શું કરવામાં આવે છે, નિસ્યંદન કરવામાં આવે છે. અહીંયા નિસ્યંદન થતું નથી એટલે સિત્તેર ટકા સુધી. તો આવું કોઈ પીણું છે તો એમાં ખાસ કરીને શેરડીના રસમાંથી તૈયાર કરી શકાતું પીણું એટલે કે રમ, બરાબર. આ ઉપરાંત વિસ્કી પણ આવે છે.
બરાબર, વિસ્કી છે, અન્ય પીણાઓ પણ જે છે, વોડકા છે, બરાબર. તો એ બધા સામાન્ય એમાં આલ્કોહોલનું પ્રમાણ વધુ વધુ સિત્તેર ટકા સુધી હોઈ શકે. એ શુદ્ધિકરણથી આપણે તૈયાર કરવામાં આવેલા આલ્કોહોલિક પીણા છે. તો આ પ્રમાણે પણ તમે તૈયાર કરેલા આલ્કોહોલિક પીણાની વાત અહીંયા કરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ તો આપણે પીણા તરીકે વાત કરી શકીએ, બીજું આલ્કોહોલિક ઉત્તમ બળતણ પણ છે, બરાબર. અને એને બળતણ તરીકે જો આપણે વાત કરીએ તો બ્રાઝિલ જે દેશ છે, બ્રાઝિલની અંદર ઇથેનોલ આજે બળતણ તરીકે વાપરવામાં આવે છે, બળતણ તરીકે એનો ઉપયોગ થાય છે. જેમ આપણે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ડીઝલ વેચે છે, એમ બ્રાઝિલની અંદર આલ્કોહોલિક પંપ છે જેના અંદર આ પ્રકારનું ઇથેનોલ, હા, ઇથેનોલને પી ન શકાય, જેને આપણે લઠ્ઠો કહેવાય. જો તમે ઇથેનોલને પીશો એને આપણે લઠ્ઠો કહીએ છીએ, લઠ્ઠાકાંડ એવું તમે સાંભળેલું હશે, બરાબર. તો એ આપણા ખાસ કરીને ચેતાતંત્ર ઉપર વિપરીત અસર કરે છે, ચેતાતંત્રને બંધ કરી દે છે, પરિણામે વ્યક્તિ મૃત્યુ પામી શકે છે. અન્ય ઉર્જા સ્ત્રોત તરીકે આપણે સૂક્ષ્મજીવોનો જો વાત કરીએ તો પ્રકાશ સંશ્લેષણ કેટલાક કરી શકતા હોય, એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતા હોય એવા સૂક્ષ્મજીવોની પણ વાત કરી શકાય, બરાબર. હાઇડ્રોજન બળતણ તરીકે આપણે એનો ઉપયોગ કરી શકાય. એ સિવાય આપણે જો ઔદ્યોગિક ઉત્પાદનમાં વાત કરીએ તો સ્વાસ્થ્ય સંબંધી વાત કરવાની છે, એમાં બાયોટેકનોલોજીમાં સૂક્ષ્મજીવોનો ફાળો આપણે એમાં જો વાત કરીએ તો એન્ટીબાયોટિક, જે માનવ સ્વાસ્થ્ય સંબંધિત, તો એન્ટીબાયોટિક તરીકે આપણે ખૂબ જ ઉપયોગી છે. અને હકીકતમાં મજાની વાત એ છે કે આજે એન્ટીબાયોટિકની શોધ છે ને એ અનાયાસે થયેલી છે. આ હકીકતમાં આપણે ખબર, એ વ્યક્તિને ખબર નહોતી કે હું એન્ટીબાયોટિકની શોધ કરું છું, એના કારણે એ અનાયાસે આપણે કહી શકાય, બરાબર. જોઈએ તો એન્ટીબાયોટિક છે વીસમી સદીની સૌથી મહત્વની શોધ હતી. એન્ટીબાયોટિક શબ્દ વોક્સમેન દ્વારા અપાયેલો છે. શબ્દ વોક્સમેને આપેલો, કારણ કે ગ્રીક ભાષાનો શબ્દ છે. હમણાં આપણે વાત કરીએ, બરાબર, વીસમી સદીની સૌથી મહત્વની શોધ, ગ્રીક ભાષાનો શબ્દ જેમાં એન્ટી અને બાયો બે શબ્દ, એન્ટી એટલે વિરુદ્ધ અને જીવનની વિરુદ્ધ શબ્દ છે, છતાં આપણે એને એન્ટીબાયોટિક આપણને ઉપયોગી શું કામ? જીવનની વિરુદ્ધ કોના માટે? તો રોગકારકોના જીવનની વિરુદ્ધ, રોગકારકોનો નાશ કરનારો છે, પણ મનુષ્ય માટે નહીં. મનુષ્ય માટે તો પૂર્વ જીવન છે, પ્રો લાઈફ માનવામાં આવે છે. મનુષ્યને એક સારી જિંદગી આપી શકે છે, રોગ મુક્ત જીવન બનાવી શકે છે, એટલા માટે એન્ટીબાયોટિક ખરો, પણ એ કોના માટે? માનવ માટે નહીં. કોના માટે? રોગકારકો માટે, કારણ કે એનો નાશ કરનારો દ્રવ્ય છે, નાશ કરનારો ઘટક છે, બરાબર. આવી એન્ટીબાયોટિકની વાત કરીએ તો એક પ્રકારનું એ રસાયણ છે, સૂક્ષ્મજીવ દ્વારા તૈયાર કરવામાં આવે છે. વિવિધ પ્રકારના સૂક્ષ્મજીવોનો ઉપયોગ, બેક્ટેરિયા, ફૂગનો વિશેષ ઉપયોગ થાય છે એન્ટીબાયોટિક બનાવવા માટે. અને એની આપણે જો વાત કરીએ તો સૂક્ષ્મજીવ દ્વારા જે નિર્માણ પામે એને રોગકારકોને મારી નાખે અથવા તો વૃદ્ધિ મંદ કરે, વૃદ્ધિ મંદ કરે અથવા તો એની વૃદ્ધિને અવરોધે, એને જાતને અવરોધે, બરાબર, અથવા તો એનું ગુણન પ્રક્રિયા અટકાવે છે, એને અફળદ્રુપ બનાવે છે, એવું કહી શકાય. સૂક્ષ્મજીવો દ્વારા જે નિર્માણ પામતું રસાયણ એ બીજા રોગકારકોને જ, આપણે અગાઉ પણ મેં તમને વાત કરી હતી, જે સૂક્ષ્મજીવ રોગકારકો છે એવા જ સૂક્ષ્મજીવ, એટલે કે આપણે એમ કહીએ ને લોઢું લોઢાને કાપે, તો સૂક્ષ્મજીવ દ્વારા જ સૂક્ષ્મજીવનો નાશ કરવાનો આપણે એ વાત આવી, બરાબર. રોગકારકોને મારી નાખે તો વૃદ્ધિ મંદ કરે છે. આ પ્રકારના સૂક્ષ્મજીવ દ્વારા તૈયાર થયેલા રસાયણને આપણે એન્ટીબાયોટિક કહીએ છીએ, બરાબર. તો સૌપ્રથમ એન્ટીબાયોટિકની વાત કરીએ તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ દ્વારા તૈયાર કર્યું.
સ્ટેફિલોકોકસ બેક્ટેરિયાના ઉછેર દરમિયાન, આજે સ્ટેફાઇલોકોકસ આપણે આગળ વાત કરી ગયા, લેબની અંદર હોય તો સ્ટેફાઇલોકોકસનો જ્યારે ઉછેર કરતા હતા, બરાબર સમજો, તો એ પેટ્રી ડીશની અંદર એની આ પ્રકારની કાચની ટ્રે હોય નાની અમથી, બરાબર, એની અંદર નીચે સંવર્ધન માધ્યમ મૂકવામાં આવે તો એના ઉપર બેક્ટેરિયાનો ઉછેર થતો હતો. પછી એને ચોક્કસ ઇન્ક્યુબેટરની અંદર મૂકી દેવામાં આવે. તો એક વખત એવું બન્યું કે એને પેટ્રી ડીશને બરાબર સાફ ન કરી, ધોયા વગરની એમાં એને પાછું સંવર્ધન માધ્યમ નાખ્યું, સ્ટેફાઇલોકોકસનો ઉછેર કરવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યાં સ્ટેફાઇલોકોકસનો ઉછેર ન થયો, બધા સ્ટેફાઇલોકોકસ મૃત્યુ પામ્યા. તો એણે જોયું, તો એણે એ જોયું કે એ જે ફૂગ હતી, પેટ્રી ડીશ હતી, એના ઉપર ફૂગ જોવા મળી, અને એ જે ફૂગ જોવા મળી એનું નામ હતું પેનિસિલિયમ, બરાબર. અને એના ઉપરથી એ ફૂગ એવું રસાયણ ઉત્પન્ન કરતી હતી જેના કારણે બેક્ટેરિયા વૃદ્ધિ પામી શકતા ન હતા. એટલે ફૂગમાંથી એ દ્રવ્ય જે ઉત્પન્ન થતું એનું નામ પેનિસિલિયમ. પછી એને એ ફૂગને જેમાં બેક્ટેરિયાનો ગ્રોથ થયો હતો એ જ પેટ્રી ડીશમાં નાખી ફૂગ અને પાછી એને મૂકી દીધી, તો એને પણ એમાં જાણવા મળ્યું કે જે બેક્ટેરિયા હતા એ પણ મૃત્યુ પામ્યા. તો એનો મતલબ એ સમજી ગયા કે ફૂગ એવું દ્રવ્ય ઉત્પન્ન કરે છે કે જેથી બેક્ટેરિયા નાશ પામે છે, અને આવા બેક્ટેરિયા નાશ પામે તો રોગકારકો નાશ પામી શકે છે. અને એના ઉપરથી આ પ્રકારની એન્ટીબાયોટિક જે પેનિસિલિયમ છે એ આપણે શરીરમાં ઉપયોગ કરવાની શરૂઆત કરી એન્ટીબાયોટિક તરીકે, બરાબર. તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ દ્વારા સ્ટેફાઇલોકોકસ બેક્ટેરિયાના ઉછેર માટે સૌપ્રથમ આ પ્રકારની ઘટના બની અને એમાંથી એન્ટીબાયોટિકની શોધ થઈ, બરાબર. જોઈએ તો બેક્ટેરિયા છે એ જ્યારે વૃદ્ધિ પામતા હતા પણ ફૂગ દ્વારા ઉત્પન્ન થતું દ્રવ્ય એને મારી નાખે છે, અને એ બેક્ટેરિયામાં જે ફૂગ ઉત્પન્ન થતી પેનિસિલિયમ નોટેટમ બહુકોષીય મોલ્ડ, અને ઉત્પન્ન થતું એનું જે દ્રવ્ય છે દ્રવ્યનું નામ આપ્યું પેનિસિલિન. અને આ ઉપરથી પ્રથમ વેક્સિન સોરી પ્રથમ એન્ટીબાયોટિક એ પેનિસિલિન તરીકે એ પ્રચલિત બની. અને એ પેનિસિલિન છે એમાં ખાસ કરીને વધારે સારી એવી એની જે દ્રવ્ય ઉત્પન્ન કરવા માટે એમાં સુધારો અર્નેસ્ટ ચેઇન અને હાવર્ડ ફ્લોરી દ્વારા કરવામાં આવ્યો, અને તે એક સરસ મજાના એન્ટીબાયોટિક તરીકે વિશ્વમાં એનો ઉપયોગ થયો. સૌપ્રથમ એનો ઉપયોગ બીજા વિશ્વયુદ્ધમાં અમેરિકાના ઘાયલ સૈનિકો માટે કરવામાં આવતો હતો, કારણ કે જે સૈનિકો ઘાયલ થતા એને જે બેક્ટેરિયાનો ચેપ લાગતો એ અટકાવવા માટે એમાં પેનિસિલિન દ્રવ્ય આપવામાં આવતું, જેનાથી બેક્ટેરિયાનો ચેપ એને ઝડપથી લાગતો નહીં, એનાથી બચી શકતા, બરાબર. અને આ કાર્ય કરવા માટે આ પ્રકારનું સૌપ્રથમ એન્ટીબાયોટિક રસાયણ શોધવા માટે ત્રણેય વૈજ્ઞાનિકોને સંયુક્ત રીતે ઓગણીસો ને પિસ્તાલીસમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવેલો, કારણ કે સૌથી પ્રથમ એમ કહી શકાય વીસમી સદીની અગત્યની માનવ સ્વાસ્થ્ય સંબંધિત જો કોઈ એમ કહી શકાય કે અગત્યની રસાયણ હોય, અગત્યનું દ્રવ્ય હોય તો એ એન્ટીબાયોટિક તરીકે પેનિસિલિન હતું. આજે વિશ્વમાં એવી ઘણી બધી એન્ટીબાયોટિક છે કે મહત્ત્વના જે કેટલાક રોગો છે, ભયંકર જે રોગો છે, આજે આપણે એને સામે રક્ષણ મેળવી શક્યા છીએ. આજે આપણા માટે જીવલેણ હતા એ જીવલેણ રોગો છે એ સામાન્ય બની ગયા છે, અથવા તો એ રોગને આપણે એમ કહી શકાય સો ટકા નાશ કરી શક્યા છે, બરાબર. જો એની વાત કરીએ તો વહપિંગ કફ, ઉટાટિયું. અત્યારે આપણે ઉટાટિયું થતું જ નથી. વહપિંગ કફને મતલબ, ઉટાટિયુંનો મતલબ એટલો બધો કફ થાય કે વ્યક્તિ શ્વાસ લેવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવે, બરાબર, જેને આપણે કાળી ખાંસી પણ કહીએ. ડિપ્થેરિયા, ગલઘોટું, એ પણ ખાંસી, સૂકી ખાંસી, એટલી બધી ઉધરસ આવે, વ્યક્તિ આખો ગોટો વળી જાય, બરાબર, એનો શ્વાસ રૂંધાય, બરાબર, એટલે એને ગલઘોટું કીધું છે, બરાબર. તો એક ડિપ્થેરિયા છે. લેપ્રેસી બધાને ખબર છે, રક્તપિત્ત, કુષ્ઠરોગ, આ ત્રણ નામ છે, લેપ્રેસી, રક્તપિત્ત કે કુષ્ઠરોગ. ચામડીનો રોગ છે, ચામડી ઉપર ફરફોલા થાય, રસી ભરાય, આપણે વ્યક્તિમાંથી દુર્ગંધ બહાર આવે અને વ્યક્તિને જોવી પણ ન ગમે, બરાબર. તો એ રોગને આપણે પ્લેગ, સુરતમાં તમને ખબર છે કે ઓગણીસો બાણું ત્રાણુંમાં આવો ભયંકર રોગચાળો ફાટ્યો હતો, જેથી એમ કહી શકાય સુરત એટલું ગંદુ શહેર હતું, એના કારણે આ રોગચાળો ફાટ્યો હતો. ત્યારે એ જીવલેણ જેવો હતો અને આખું સુરત ખાલી થઈ ગયું હતું, બરાબર. એવો જ આપણે કોરોના જે મહામારીની વાત કરીએ એ સમયમાં જેમ થયું હતું એવી રીતના તો પ્લેગ જેવા રોગોને પણ આજે આવી એન્ટીબાયોટિક દ્વારા બચાવી શકાય. તમે માત્ર આવી એન્ટીબાયોટિક જો વ્યક્તિઓને આપવામાં આવે તો આમાંનો કોઈ પણ રોગ છે એ સરળતાથી મટી શકે છે. મતલબ કે એ રોગની સામે આપણે બાથ ભીડી શકીએ છીએ અને રોગને આપણે અટકાવી શકીએ છીએ. તો જાણીતી આપણી પેનિસિલિયમ સિવાયની કેટલીક જાણીતી એન્ટીબાયોટિકની વાત કરું. પહેલો પહેલો શબ્દ યાદ રાખવાનો, કાબે ફૂટે. શું? કાબે ફૂટે. આમ તો રસાયણ વિજ્ઞાનની અંદર આ તમે ભણશો ત્યારે આગળ કેમેસ્ટ્રીની અંદર આ બધી એન્ટીબાયોટિકના નામ આવશે, બરાબર. અહીંયા સામાન્ય રીતે આપણે યાદ રાખવાનું, કા એટલે કાર્બામાઇસિન, જે પેનિસિલિયમ સિવાયની બેસીટ્રેસિન, બેસીટ્રેસિન, ફુમેજિલિન, ફુમેજિલિન, ટેટ્રાસાઇડિન, ટેટ્રા. આમ તો આખું એવી રીતના યાદ રાખવાનું, કાબે ફૂટે કેવી રીતના ફૂટે, સીન સીન લીન ડીન, યાદ રાખવાનું, કાબે ફૂટે સીન સીન લીન ડીન, બરાબર. એટલે આપણે વિકલ્પમાં કદાચ જો આપણે વાત કરીએ તો આપણે ખાસ કરીને આ પ્રકારની એન્ટીબાયોટિકના નામનું જૂથ આવે તો કાબે ફૂટે સીન સીન લીન ડીન, બરાબર, એવું જો જોડકું બેસતું થઈ જાય તો બધી જ આપણા માટે જાણીતી એન્ટીબાયોટિક છે. ઓકે, અહીંયા આપણે એન્ટીબાયોટિક પછી જો આગળ વાત કરીએ તો કેટલાક કાર્બનિક રસાયણો જે આપણા રોજિંદા જીવનમાં ઉપયોગી બનતા હોય તો એ કાર્બનિક રસાયણો આપણે કયા સૂક્ષ્મજીવમાંથી બનતા હોય છે, કયા સૂક્ષ્મજીવમાંથી આપણે એને નિર્માણ કરી શકીએ છીએ એની હું તમને વાત કરું. થોડાક એવા સૂક્ષ્મજીવના નામ યાદ રાખવાના છે અને એ સૂક્ષ્મજીવ કયું રસાયણ ઉત્પન્ન કરે છે અને એની ઉપયોગિતા આપણે શું કરતા હઈશું એની આપણે વાત કરીએ. તો કાર્બનિક રસાયણોમાં જોઈએ તો સૂક્ષ્મજીવ અને તેનું રસાયણ કયું, તો સૂક્ષ્મજીવ તરીકે આસ્પરજિલસ નાઇજર એ ફૂગ છે, બરાબર. સાઇટ્રિક એસિડ ઉત્પન્ન થાય, સાઇટ્રિક એસિડ બધાને ખબર જ છે શું છે, બરાબર, જેને આપણે બજારમાં લીંબુના ફૂલ કહીએ છીએ. અને એ લીંબુના ફૂલ ખાસ કરીને આપણે કેટલીક મીઠાઈઓની અંદર, સોરી, કેટલાક ફરસાણની અંદર આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, બરાબર. ત્યાર પછી એસિટોબેક્ટર એસિટી બેક્ટેરિયા છે, એસિટિક એસિડ જેને આપણે વિનેગાર કહીએ છીએ, સરકો કહીએ છીએ, એનો તો તમને યાદ કરાવવું પડે જ નહીં, બરાબર. ક્લોસ્ટ્રિડિયમ બ્યુટરિકમ બેક્ટેરિયા બ્યુટરિક એસિડ છે. ખાસ કરીને આ કેટલાક પ્રકારના સૌંદર્ય પ્રસાધનો છે.
તેની બનાવટમાં થાય છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ સેક્રોમાઇસિસ ઇથેનોલ, આપણે વાત કરી ગયા, પીણા તરીકે તો ઉપયોગી છે જ, પણ બળતણ તરીકે પણ બ્રાઝિલ જેવા દેશોની અંદર ઉપયોગી છે જ, બરાબર. ત્યાર પછી ઉત્સેચકોની વાત કરીએ તો ફ્રૂટ જ્યુસ બનાવવામાં વપરાતા જે ઉત્સેચકો છે, આપણે ઘરે જે કદાચ ફ્રૂટ જ્યુસ બનાવીએ તો આપણે સહેજ ડોળું લાગે, પણ બજારમાં જે ફ્રૂટ જ્યુસ મળતું હોય એકદમ ક્લીન હોય. એનું કારણ કે ફ્રૂટ જ્યુસ બનાવ્યા પછી એમાં પેક્ટિનેજ છે, પ્રોટીએજ છે, રેનિન છે, આવા કોઈ દૂધ આધારિત કોઈ ઉત્સેચકો હોય તો રેનિન નાખવામાં આવે અને એવા પ્રોટીએજ, પેક્ટિનેજ આવા ઉત્સેચકોનો ઉપયોગ કરી અને એમાં જે એક પ્રોટીનના કણ છે, જે કલીલ છે, એનું પાચન કરી અને સરળ બનાવવામાં આવતા હોય છે, જેથી આપણે શુદ્ધ દેખાતા હોય છે. આ ઉપરાંત ગ્લુકોઓક્સિડેઝ છે, એમાઇલેજ છે, ગ્લુકોમાઇલેજ છે, સેલ્યુલોઝ છે, આવા કોઈના કોઈ ઉત્સેચકો આપણે ચોક્કસ કોઈના કોઈ હેતુ માટે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એ સિવાય વિશેષ વાત કરીએ તો લાઇપેજ લોન્ડ્રી ઉદ્યોગની અંદર તૈલી દાગ દૂર કરવા માટે વપરાય છે, બરાબર. ખાદ્ય પદાર્થ તરીકે તો વપરાતો છે જ, પણ એને લોન્ડ્રી ઉદ્યોગમાં ખાસ કરીને એવા કિંમતી કપડાઓ છે, બરાબર, એમાં જો તૈલી દાગ પડી ગયા હોય, બરાબર, જે સામાન્ય સાબુથી ન જાય તો લોન્ડ્રી ઉદ્યોગમાં એ ખાસ કરીને ઉપયોગ કરી અને એ દાગને દૂર કરી શકાય છે. ત્યાર પછી આપણે વાત કરીએ સ્ટ્રેપ્ટોકાઇનેજ જે છે, સ્ટ્રેપ્ટોકોકસ બેક્ટેરિયામાંથી તૈયાર કરવામાં આવે, રુધિરના ક્લોટને તોડવા માટે ઉપયોગી છે. રુધિરના જે ક્લોટ છે એ ખાસ કરીને જો વધી જાય તો એ બ્લોક થઈ જાય અને હાર્ટ એટેક કે પેરાલિસિસ આવી શકે છે. તો એમાં સ્ટ્રેપ્ટોકાઇનેજ પ્રકારના જે ઉત્સેચકો છે તેનો ઉપયોગ કરી સ્ટ્રેપ્ટોકાઇનેજના ઇન્જેક્શન પણ મારીને એ વ્યક્તિને આ પ્રકારના રુધિરના ક્લોટ તોડી શકાય છે. તો અહીંયા આપણે જે વાત કરી કાર્બનિક રસાયણ ઉત્સેચકો, એ સિવાય હજુ વિટામિન છે એ પણ ઉપયોગી બને છે. જોઈએ આગળ તો કેટલાક વિટામિનની અંદર આપણે વાત કરીએ તો વિટામિનમાં એરેબિયા ગોસિપી જે છે રિબોફ્લેવિન બી ટુ વિટામિનનું નિર્માણ કરે છે. રિબોફ્લેવિન આપણા માટે બહુ અગત્યનો છે, જે ખાસ કરીને અમિનો એસિડ તરીકે, બરાબર, બાયોટિનમાં ઉપયોગી છે. રિબોફ્લેવિનનું બીજું નામ બાયોટિન કહી શકો. રાઇઝોપસ નિગ્રિકેન્સ બેક્ટેરિયા છે, હાઇડ્રોક્સી પ્રોજેસ્ટેરોન સ્ટીરોઇડ ઉત્પાદન માટે ખાસ કરીને સ્ટીરોઇડ પ્રકારની દવાઓ બનાવવા માટે તેનો ઉપયોગ થાય છે. ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ, ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ ફૂગ છે. સાયક્લોસ્પોરિન એ અંગ પ્રત્યારોપણમાં પ્રતિકારકતા ઘટાડવા માટે. તમે જાણો છો કે સીએમઆઈ સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી આપણે અગિયારમા ધોરણમાં ભણી ગયા અને એની જે વાત કરીએ તો બીજા કોઈ શરીરમાંથી આપણા શરીરમાં અંગ, ડોનરમાંથી, દાતામાંથી જે અંગ આપણે લઈએ છીએ, બરાબર, તો એ અંગ લઈએ ત્યારે એ આપણું શરીર સીધું સ્વીકારે નહીં, ત્યારે એની પ્રતિકારકતા ઘટાડવા માટે સાયક્લોસ્પોરિન એના ઇન્જેક્શન આપવા મળે, ત્યાર પછી ધીરે ધીરે એની પ્રતિકારકતાને સક્રિય કરવી પડતી હોય છે, બરાબર. ત્યાર પછી મોનોસ્કસ પુરપુરિયસ ઈસ્ટ સ્ટેટિન્સ દ્રવ્ય, જે શરીરમાં કોલેસ્ટેરોલનું સંશ્લેષણ જવાબદાર ઉત્સેચકો હોય એની સાથે સ્પર્ધા નિગ્રાહક તરીકે કામ કરે, જેના કારણે કોલેસ્ટેરોલના નિર્માણ માટે જે જવાબદાર ઉત્સેચકો છે એનું પ્રમાણ છે, એનું કાર્ય છે એ ન થવા દે, એટલે કોલેસ્ટેરોલ આપણા શરીરમાં વધારે પડતું ન બને, બરાબર. તો મોનસ્કસ પુરપુરિયસ ઈસ્ટનું જે દ્રવ્ય છે સ્ટેટિન્સ, એ મહત્વનું છે. એ સિવાય બીજી કેટલીક મહત્વની વાત કરીએ તો એની અંદર આપણે તો અહીંયા આપણે જે વાત કરી તો ઔદ્યોગિક ઉત્પાદનમાં આપણે વાત સૌપ્રથમ શરૂઆત કરી તો ઔદ્યોગિક ઉત્પાદનમાં મોટા જથ્થામાં તૈયાર કરવા માટે એન્ટીબાયોટિક દવાઓની વાત કરી, કાર્બનિક રસાયણોની વાત કરી, ઉત્સેચકોની વાત કરી, વિટામિનની વાત કરી, તો બધા આપણને કંઈક ના કંઈક રીતે ઉપયોગી બને છે. અને આ ઔદ્યોગિક ઉત્પાદન પછી આપણે જે વાત કરવાની છે સૂક્ષ્મજીવનો માનવ કલ્યાણમાં શું ફાળો, એ બહુ મહત્વનો ટોપિક છે જે આપણે આવતા ભાગમાં જોઈશું. આપ સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું, આવજો.